સુરતના લોકો સ્વાદના શોખીન છે, ત્યારે રવિવારે અડાજણમાં સ્ટાર બજારની સામે આવેલા લેવલ ફાઇવ the રેસ્ટોરન્ટમાં જમીને મોડી રાતે લિફ્ટમાં બાળકો સહિત સોળ વ્યક્તિ ફસાયા હતા. ફાયરે પહેલા માળે ફસાયેલા લિફ્ટને ગ્રાઉન્ડ ફ્લોર પર લાવી લોક ખોલીને તમામને બહાર કાઢ્યા હતા. ત્રણ ચાર ફેમિલી તો નાના બાળકો સાથે જમીને નીચે ઉતરતા હતા ત્યારે લિફ્ટ પહેલા માળે ફસાઈ હતી. લિફ્ટમાં છ બાળકો અને પાંચ મહિલા સહિત કુલ સોળ વ્યક્તિ હતા. ખાણીપીણીના શોખીન સુરતી લાલાઓ રવિવારના દિવસે બહાર ખાવાનું પસંદ કરતા હોય છે, પરંતુ કેટલાક લોકોને બહારની મિજબાની લેવાની મજા સજામાં ફેરવાઈ ગઈ છે. સુરતના અડાજણ વિસ્તારમાં રોયલ ટ્રેડ સેન્ટરમાં આવેલા જાણીતી હોટલ લેવલ ફાઇવમાં રવિવારે રાત્રે જમવા માટે ગયેલા પરિવારો લિફ્ટમાં ફસાયો હતો. તો દસ લોકોની કેપેસિટીવાળી લિફ્ટમાં સોળ લોકો ઊભા રહી ગયા હતા, જેને લઈને લિફ્ટ બંધ પડી ગઈ હતી. જેથી ફાયરની ટીમે સ્થળે દોડી જઈ તમામનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. ફાયર ઓફિસર સંપત સુધારે કહ્યું કે હોટલમાંથી કોલ મળ્યો હતો કે લિફ્ટમાં કેટલાક લોકો ફસાઈ ગયા છે. અમારી ટીમ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. આ જોઈએ તો લિફ્ટ પહેલા માળે અટકી ગઈ હતી. અમારી ટીમે તાત્કાલિક પહેલા માળે લિફ્ટનો દરવાજો ખોલી તમામ લોકોને હેમખેમ બહાર કાઢી લીધા હતા. મહિલાઓ અને નાના બાળકો ગભરાઈ ગયા હતા. ખાસ કરીને ખૂબ જ નાની વયના બાળકોને લઈને આવેલા માતા પિતા સ્વાભાવિક રીતે ડરી ગયા હતા. જોકે અમે એક પણ ક્ષણ ગુમાવ્યા વગર ઝડપથી તેમને બહાર કાઢી દીધા હતા. રવિવારનો દિવસ હોય પરિવાર સાથે રેસ્ટોરન્ટમાં જમવા માટે આવ્યું હોવાનું જણાવ્યું હતું. તેમણે પૂરતા અલગ અલગ પરિવાર હોવાની પણ માહિતી આપી છે. Bureau report, G ten news.